નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. લાલપુરમાં જુદા જુદા પોલીસ મથકમાં ગુનામાં જપ્ત બાવન લાખથી વધુની કિંમતનો દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. લાલપુરમાં જુદા જુદા પોલીસ મથકના ગુનામાં જપ્ત બાવન લાખથી વધુની કિંમતના દારૂના જથ્થાનો નાશ. ઢાંઢર નદીના કાંઠે દારૂ બિયરની નવ હજાર સાતસો વીસ બોટલ પર બુલડોઝર ફર્યું. જામનગર જિલ્લાના લાલપુરમાં સોમવારે જુદા જુદા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનામાં પકડાયેલા ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં બોટલ તથા બિયરના ટીન તેમજ ચપટા મળી નવ હજાર સાતસો વીસ બોટલ, જેની કિંમત રૂપિયા બાવન લાખ છેતાલીસ હજાર સડસઠ થાય છે, તે જથ્થાનો નાશ એસડીએમ એસ જે પરમાર અસવાર, મદદનીશ પોલીસ અધિક્ષક લાલપુર પ્રતિભા આઈપીએસ, મેઘપર લાલપુરના પીઆઈ પીટી જયસ્વાલ, નશાબંધી અને આબકારી વિભાગ જામનગરના એસસી વાળા, જામજોધપુર શેઠ વડાલાના પીઆઈ વીએસ પટેલ સહિતના અધિકારીઓની હાજરીમાં લાલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઢાંઢર નદીના કાંઠે ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. TV eighteen news Gujarati, Jamnagar.